તો હાલો મિત્રો, અત્યારે આપણે શિવકુંજ આશ્રમે આપણે પહોંચી ગયા છીએ ને આખું બહારનું મંદિર છે અને હું તમને શિવકુંજ આશ્રમના અંદરના મંદિર આખું તમને બતાવીશ અને સીતારામ બાપુના તમને દર્શન કરાવીશ ને અંદર મસ્ત મજાની ભોળાનાથની શિવલિંગ દોરેલી છે અને મહાદેવના હું તમને દર્શન કરાવીશ. આખા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? ફરીથી નવા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને પાછળ જે મારી પાછળ મંદિર બતાય છે એની આપણે મુલાકાત કરવાની છે, તો હું તમને દર્શન પણ કરાવીશ મહાદેવના. તો શિવકુંજ શિવકુંજ ધામ છે અને હું તમને દર્શન કરાવીશ ને ચેનલમાં પહેલી વખત હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે આખું તમને મંદિર દેખાડીશ. તો ચાલો આપણે હવે ધીમે ધીમે અંદર જઈશું અને આ આખું બહારનું મંદિર હતું ને હવે આપણે અંદર જઈશું અને હું તમને મહાદેવના દર્શન કરાવીશ. અને આ આખું રાસલીલા લે છે એનું છે દ્રશ્ય. પછી આગળ મહાદેવની શિવલિંગના દ્રશ્ય છે અલગ અલગ ઘણા બધા તમે જોઈ શકતા છો, જે પંદરથી વધુ છે. અને અહીંયા ચાલો હવે હું તમને મહાદેવના તમને દર્શન કરાવું. અને શિવકુંજ આશ્રમ છે આ.
હાલો મિત્રો, જો આ વિશાળ જગ્યાનું મોટું જબરું મંદિર છે અને હજી હું તમને આગળ પણ તમને દર્શન કરાવીશ ને આ મોટું મંદિર છે અને તમે આગળ દર્શન કરી લીધા હશે અને હવે હું તમને બધી જગ્યાને એવું બતાવીશ, તો વ્લોગમાં આગળ હજી બન્યા રહેજો. હાલો મિત્રો, જો અહીંયા શિવકુંજ આશ્રમમાં આપણે આવી ગયા છે ને ના અત્યારે કથા હાલે છે, તો હું તમને કથાના તમને દર્શન કરાવીશ ને બાપુ પણ છે.
એમાં શ્રી કૃષ્ણ પરમાત્માનો આજે પાંચ હજાર બસો ને બાવનમો પ્રાગટ્ય જન્મ દિવસ રાત્રે આપણે
હાલો હું તમને સીતારામ બાપુના હું તમને દર્શન કરાવું. શિવકુંજ આશ્રમ પરમ પૂજ્ય સંત શ્રી સીતારામ બાપુનો આશ્રમ છે.
ભક્તિનો પણ શિવજી પણ જયારે લાલા પ્રગટ થઈ એમ સાંભળ્યું ને ત્યારે બંને અવતારોમાં દર્શને જાય છે એવું ભાગવત અને રામાયણ બંનેમાં લખ્યું છે. રામના દર્શને પણ શિવજી ગયા છે. અને